હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ સાદી અને સરળ કઢી અને ખીચડીની રેસીપી. આ એક Comfort food પણ છે. તો ચાલો પહેલાં આપણે કઢીની તૈયારી કરી લઈએ. આના માટે મેં એક ગ્લાસ ખાટી છાશ લીધી છે અને એમાં મેં ત્રણ ટેબલ સ્પૂન ચણાનો લોટ ઉમેર્યો છે. આ કઢી અને ખીચડી હું બે વ્યક્તિ માટે બનાવી રહી છું એટલે એ રીતે માપ લીધું છે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને તેને આવી રીતે ઝીરણી વડે ઝેરી અને બેટર સરસ બનાવી લેવું. હવે અહીંયા મેં અડધી ટીસ્પૂન કાચું જીરું લીધું છે, તે આમાં મસળી અને ઉમેરી દઈશ. આનાથી કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે આને સરસ રીતે ઝેરી અને આ બેટરને સાઈડ પર રાખી દઈશું. હવે અહીંયા મેં બાસમતી ચોખા લીધા છે અને એક વાટકી મગની ફોતરાવાળી દાળ લીધી છે. આને હું બેથી ત્રણ પાણીએ ધોઈ લઈશ અને પછી તેને બે ગ્લાસ પાણી નાખી અને પાંચ મિનિટ માટે પલાળી દઈશ. અહીંયા તમે ખીચડિયા ચોખા પણ લઈ શકો છો. મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે. હવે આપણે ખીચડીનો વઘાર કરી લઈએ. આ ખીચડીનો વઘાર જીરા અને હિંગથી કરવામાં આવે છે, તો આ ખીચડી ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આમાં મેં જીરું ઉમેરી દીધું છે એક ટીસ્પૂન અને અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી છે અને અડધી ટીસ્પૂન હળદર ઉમેરી છે. હવે આ ખીચડી વઘારી લેવાની છે. એમાં પલાળેલી ખીચડી પાણી સાથે ઉમેરી દેવાની છે. હવે બધી ખીચડી ઉમેરી અને તેને સારી રીતે મિક્સ કરી લેવું અને પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવું. હવે બધું સારી રીતે મિક્સ કરી અને આની એક વિસલ વગાડી લેવી. એક વિસલ થઈ જાય પછી ધીમા તાપે બેથી ત્રણ મિનિટ સુધી એને થવા દેવી, તો ખીચડી સરસ મીણ જેવી અને ઢીલી તૈયાર થશે. આવી ખીચડી આ કઢી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે કઢીનો વઘાર કરી લઈએ. આના માટે એક જાડા તળિયાવાળા વાસણમાં મેં બે ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે. હવે તેલ ગરમ થઈ જાય પછી મેં એમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરી છે. રાઈ ફૂટી જાય પછી અડધી ટીસ્પૂન સૂકી મેથી ઉમેરી છે. કઢીમાં સૂકી મેથીનો વઘાર ખૂબ જ સરસ લાગે છે. હવે એમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેર્યું છે. પછી મેં એક સ્ટાર ફૂલ, તજનો નાનો ટુકડો, બે સૂકા લાલ મરચાં અને ત્રણ લવિંગ ઉમેર્યા છે અને અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી છે. અડધી ટીસ્પૂન હળદર ઉમેરી છે અને એક નાની ડુંગળીને સમારીને ઉમેરી છે. હવે આ ડુંગળીને આમાં સરસ રીતે સાંતળી લેવી. એકથી બે મિનિટમાં ડુંગળી સરસ સરસ સતળાઈ જશે. પછી મેં એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી છે. અહીંયા મેં ત્રણથી ચાર લસણની કળી લીધી છે, એક લીલું મરચું અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને તેને મેં વાટી લીધી છે. હવે સારી રીતે બધું મિક્સ કરી અને તેને સાંતળી લેવું. હવે ડુંગળી અને આદુ મરચાં લસણની પેસ્ટ સરસ સતળાઈ જાય પછી આપણે જે કઢીનું બેટર બનાવીને રાખ્યું હતું તે આમાં ઉમેરવાનું છે અને મેં આમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે.
હવે બધું સારી રીતે મિક્સ કરી અને આ કઢીને આપણે ઉકાળવાની છે. આ કઢીને પાંચથી સાત મિનિટ ઉકાળવાથી સરસ કઢી તૈયાર થઈ જાય છે અને બનાવવામાં બિલકુલ વાર નથી લાગતી. જુઓ, અહીંયા કઢી ઉકળી અને તૈયાર છે. જો તમારે આમાં ગળપણ થોડું ઉમેરવું હોય તો તમે ગોળ ઉમેરી શકો છો. મેં અહીંયા નથી ઉમેર્યો. હવે એમાં હું સમારેલી કોથમીર ઉમેરી દઈશ અને બધું સારી રીતે મિક્સ કરી લઈશ. હવે આપણી કઢી ઉકળી અને તૈયાર છે. આની ઉપર એક વઘાર કરવાનો છે, તે કરી લઈએ. તો અહીંયા મેં એક પેનમાં તેલ ગરમ કરી લીધું છે અને તેમાં હું ત્રણથી ચાર લસણની કળીને સમારી અને ઉમેરી દઈશ. મેં અહીંયા લસણની કળી સમારી અને તૈયાર રાખી હતી. હવે લસણની કળીઓ સરસ સતળાઈ જાય પછી તેમાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેર્યો છે. હવે આને સારી રીતે મિક્સ કરી અને બિલકુલ વાર કરવાની નથી. આ વઘાર તરત જ કઢી ઉપર રેડી દેવાનો છે. હવે આ આ આ સમયે સરસ સુગંધ આવે છે અને કઢી સરસ તૈયાર થઈ ગઈ છે. જુઓ, હવે આપણે ખીચડીનું કુકર પણ જોઈ લઈએ. ખીચડીનું કુકર ઠંડુ થઈ ગયું છે, વરાળ પણ બધી નીકળી ગઈ છે. હવે જુઓ, આની ઉપર હું થોડું ઘી ઉમેરી દઈશ. આવી રીતે ખીચડી ઉપર ઘી ઉમેરવાથી ખીચડી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે અહીંયા ઘી બધું સારી રીતે ખીચડી ઉપર મિક્સ કરી લેવું અને જુઓ, સરસ મીણ જેવી ખીચડી તૈયાર થઈ છે. આ કઢી અને ખીચડી ખાવાની ખૂબ જ મજા આવે છે. એકવાર તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને જણાવજો. અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.